જય રણછોડ, હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે પૌવાના વડા બનાવીશું. એક વાડકી પૌવા લીધા છે, તેને એક મોટા વાસણમાં લઈ લઈશું. સારી રીતે પહેલા ધોઈ લેવાના છે એને. પૌવાને સારી રીતે ધોઈ લીધા છે, તો એક તાણાવાળા વાસણમાં કાઢી લઈશું એને. આ રીતે બધું જ પાણી કાઢીને એકદમ કોરા કરી લેવાના છે પૌવાને. પૌવા કોરા થાય ત્યાં સુધી આપણે 4 બટાકા બાફીને લઈ લીધા છે, તો આપણે પહેલા એને છીણી લઈશું. આ રીતે છીણી લેવાના છે પહેલા એને. બટાકા કમ્પ્લીટ છીણી લીધા છે, તો અંદર એડ કરવા આપણે મસાલો પહેલા બનાવી લઈશું. આદુ, લસણ, મરચાં મિક્સર જારમાં પહેલા પીસી લઈશું. મિક્સર જારમાં પીસાઈ ગયું છે. વડાનો બધો મસાલો રેડી કરી લઈશું. હવે તો બટાકામાં પૌવા જે પલાળ્યા હતા એ એડ કરી લેવાના છે. એક વાડકી બેસન લીધું છે, એ એડ કરી લઈશું. આદુ, લસણ, મરચાંની પેસ્ટ એડ કરી લેવાની છે. સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી તલ, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર. આપણે લીલા મરચાં એડ કર્યા છે એટલે એ પ્રમાણે સૂકું મરચું એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલો, લીલા ધાણા લીધા છે. લીલી મેથી ધોઈને કમ્પ્લીટ કરી લીધી છે, એ વડામાં એડ કરીશું. લીલી મેથીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે વડામાં. આપણે બધું પહેલાં મિક્સ કરી લઈશું.
વડાનો માવો આ રીતે રેડી કરી દીધો છે. તો હાથમાં આ રીતે તેલ લગાવીને એકદમ મીડિયમ જ બનાવવાના છે, બહુ જાડા કે પાતળા બનાવવાના નથી એ, એટલે આટલી સાઈઝ રાખવાની છે એની. આ રીતે તલ લગાવી લઈશું. આ રીતે બધા જ વડા બનાવી લીધા છે. ડાયરેક્ટ તેલમાં એડ કરી લઈશું. વડાને આ રીતે હલકા હાથે ફેરવી લઈશું પહેલા એને. વડા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે, તો આપણે ઉતારી લઈશું. વડામાં ખાવા માટે ચટણી બનાવી લઈશું. તો 50 ગ્રામ જેટલા આપણે ધાણા લઈ લીધા છે. 1 ચમચી કોપરાનું છીણ લીધું છે. 5 કે 6 લીલા મરચાં લીધા છે. અડધી વાડકી સિંગદાણા લીધા છે. 2 ચમચી લિક્વિડ દહીં લીધું છે. સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી ખાંડ, 1 કપ પાણી લીધું છે, એ એડ કરી લઈશું. ચટણી રેડી થઈ ગઈ છે. વડા રેડી થઈ ગયા છે, તો આપણે સર્વ કરી લઈશું. પૌવામાંથી એકદમ ક્રિસ્પી વડા બનીને રેડી થઈ ગયા છે. તો આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે.